નમસ્કાર, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું કૃષિ દર્પણ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે શિયાળુ ઋતુનો ખૂબ જ અગત્યનો પાક ઘઉં અને ઘઉંની જાતો વિશે, ઘઉંનું વાવેતર ક્યારે કરવું જોઈએ અને બિયારણ ખરીદતી વખતે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું અને ક્યાંથી બિયારણ ખરીદવું જોઈએ એ મુદ્દા ઉપર આપણે આજે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ એમ કે ગુજરાતની અંદર શિયાળુ ઋતુમાં ઘઉંનું ખૂબ સારા પ્રમાણમાં વાવેતર થાય છે અને એની જાત પસંદ કરવાની અંદર ખૂબ કાળજી લેવી પડે છે. કારણ કે જો બિયારણ નબળું આવી ગયું તો ઋતુ ગુમાવવાનો, એક સિઝન ગુમાવવાનો ખેડૂતે વારો આવતો હોય છે. ઘણી વખત ખેતી ખર્ચ છે વધી જતો હોય છે અને ખેડૂત છે એ ઘણી વખત પાળું ચૂકી જતા હોય છે. તો આવા સંજોગોની અંદર આપણે કઈ ઘઉંની જાત પસંદ કરવી જોઈએ, આપણા એરિયા મુજબ આપણે કઈ કઈ બાબતની કાળજી રાખવી જોઈએ, ધ્યાન રાખવું જોઈએ, તો એ વિશે આપણે માહિતી મેળવીએ કે કઈ કઈ જાત છે એ આપણે આજના સમયની અંદર ખૂબ સારું ઉત્પાદન આપે અને ખેડૂત છે એ વધારે ઉત્પાદન મેળવવા માટે સરળતાથી આ વૈજ્ઞાનિક અભિગમ અપનાવી અને ઉત્પાદન સારું મેળવી શકે એવી વેરાયટીની આપણે જાતની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે જોઈએ તો ગુજરાત ઘઉં gw513 આજે ખેડૂતોની અંદર અને યુટ્યુબ ચેનલની અંદર પણ એમની ચર્ચા બહુ થાય છે. તો આપણે gw513 છે એ સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીની જે સંશોધન કેન્દ્ર છે વિજાપુર ઘઉં સંશોધન કેન્દ્ર, ત્યાંથી 2021ની અંદર આ વેરાયટી બહાર પાડવામાં આવેલી હતી અને આ જાત છે એ ખૂબ સારું ઉત્પાદન આપે છે અને ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય થઈ છે. આ gw513 છે એ સમયસરનું વાવેતર કરવું હોય તો પણ અને મોડું વાવેતર કરવું હોય તો એ બંને રીતે એ આ જાત છે ઉપયોગી થાય છે. અને આ જાતની જે ઊંચાઈ છે એ 3 ફૂટ થાય છે, એટલે પાછળથી જ્યારે ઘઉં પાક પાકી જાય ત્યારે ઢળી જવાના પ્રશ્નો ઓછા થાય છે. આની અંદર ફૂટ છે એ ફૂટ અથવા તો આપણે જેને ટીલર તરીકે ઓળખીએ છીએ, તો ટીલરની સંખ્યા છે એ પણ આપણે સામાન્ય રીતે 7થી લઈ અને 10થી વધારે ટીલરમાં એમાં ફૂટ જોવા મળે છે, એટલે ડુંડીની સંખ્યા પણ વધી જાય છે. આ જાત 110થી 117 દિવસની અંદર પાકી જાય છે. આ જાતની અંદર ગેરું છે એ આવતો નથી. જ્યારે ઉત્પાદનની વાત કરીએ તો 16 ગુઠાના વીઘાની અંદર 50 મણ એવરેજ ઉત્પાદન આવે છે, જ્યારે આ જાતની જે ક્ષમતા છે એ 60થી 65 મણ ઉત્પાદન આપવાની એની ક્ષમતા છે, એટલે ખૂબ સારી જાત છે. ત્યારબાદ gw499, આ પણ જાત છે એ ખૂબ લોકપ્રિય થઈ છે અને વિજાપુર ઘઉં સંશોધન કેન્દ્રમાંથી 2021ની અંદર સમયસર વાવણી માટે એ ભલામણ કરવામાં આવેલી છે. અને આ gw499 છે એની ઊંચાઈ છે 2.5 ફૂટ જ થાય છે, એટલે પાછળથી જ્યારે પાકવાની અવસ્થાએ ટૂંકમાં પડવાની પ્રશ્ન રહેતા નથી, એટલે ઢળી જતો નથી, એટલે બગાડ પણ થતો નથી. અને આ જાત છે ગુજરાત રાજ્ય માટે ખૂબ ઉત્તમ સાબિત થઈ છે અને વહેલી પાકતી જાત છે, કારણ કે 95થી 103 દિવસની અંદર પાકી જાય છે. એટલે ખેડૂતો જ્યારે ઉનાળાની અંદર કોઈ પાક લેવો હોય તો પણ આરામથી આ ઘઉંનું આ જાતનું વાવેતર કરી શકે છે. એટલે ટૂંકા ગાળે ટૂંકમાં પાકતી આ જાત છે. ત્યારબાદ આ જાતની અંદર આપણે જે ડુંડીની અંદર જે સડો લાગે છે, એટલે કે ડુંડી સફેદ થઈ જાય છે, એ સડોનો રોગ પણ થતો નથી અને ગેરું પણ આવતો નથી. એટલે આ ખેડૂતો છે એ સારી રીતે ટૂંકમાં આ જાતને અપનાવી શકે. ત્યારબાદ એની ઉત્પાદનની વાત કરીએ તો સરેરાશ ઉત્પાદન છે એ 16 ગુઠાના વીઘામાં 45થી 50 મણ જેટલું ઉત્પાદન પણ આપે છે અને એની ક્ષમતા છે એ 55થી 60 મણ ઉત્પાદન આપવાની ક્ષમતા પણ છે. એટલે ખેડૂત મિત્રો, આપણે જોઈ શકો છો કે આ gw451 છે એ ખૂબ ટૂંકમાં વાવેતર માટે તમે આને લઈ શકો છો. જો બિયારણ તમને મળી જાય તો આ જાત વાવવાનો તમે આગ્રહ રાખજો. ત્યારબાદ gw496 ખૂબ જૂની જાત છે. એટલે ખેડૂત મિત્રો, આ જૂની જાત હોવાને કારણે આપણે એને સામાન્ય રીતે સસેપ્ટેબલ એટલે કે આજે ગેરુનો રોગ છે કે એક તો 3.25 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવે છે, એટલે પાછળથી પડી જવાના પ્રશ્નો બહુ બહુ રહે છે. એટલે ખેડૂતો છે એ સામાન્ય રીતે હવે આ જાતથી દૂર ભાગવા મળ્યા છે અને અથવા તો એના 120 દિવસે પાકે છે, એટલે મોડી પાકતી પણ જાત છે. એટલે અને ઉત્પાદન પણ 16 ગુઠામાં 40 મણ અને એની ક્ષમતા છે 50 મણ છે. એટલે સામાન્ય રીતે જૂની જાત છે. 1989-90ની અંદર આ જુનાગઢ સંશોધન કેન્દ્રમાંથી બહાર પાડી, એટલે જૂની જાત હોવાને કારણે આજે ટૂંકમાં આમાં ગેરુનો પ્રશ્ન પણ વધતો જાય છે અને ઢળવી જવાના પ્રશ્નો પણ વધતા જાય છે. ત્યારબાદ gw451 આ જાત પણ સમયસરના વાવેતર માટે ટૂંકમાં વૈજ્ઞાનિકશ્રીએ ભલામણ કરેલી છે. 3 ફૂટ એની ઊંચાઈ થાય છે, 114થી 117 દિવસની અંદર પાકી જાય છે. તેમજ એની જે ડુંડીની સડો છે એ સડો ટૂંકમાં આમાં ઓછો આવે છે અને 16 ગુઠાની અંદર 45થી 50 મણ એ એવરેજ ઉત્પાદન આપે છે, જ્યારે એની ક્ષમતા છે 55થી 60 મણ, એટલે ખૂબ સારું ઉત્પાદન આપે છે. તો આને પણ તમે વાવેતરમાં લઈ શકો છો. ત્યારબાદ GJW463 Junagadh સેન્ટરમાંથી બહાર પાડવામાં આવેલી છે 2016ની અંદર અને આ જાત પણ વહેલા વાવેતર માટે અને સમયસરના વાવેતર માટે ટૂંકમાં ભલામણ થયેલી છે અને 16 ગુઠાના વીઘાની અંદર 45 મણ જેટલું ઉત્પાદન પણ આપે છે. એટલે આ જાત પણ તમે વાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, આના સિવાયની પણ ઘણી બધી જાતો છે, એની પણ ચર્ચા કરીશું, પણ વાવેતર માટેનો જે સમય છે ઘઉંનો એ ખૂબ અગત્યનું છે. આમ તો ત્રણ તબક્કામાં ઘઉંનું વાવેતર કરવામાં આવે છે. વહેલું વાવેતર કરવામાં આવે છે, સમયસરનું વાવેતર અને મોડું વાવેતર. સમયસર વહેલું વાવેતર છે એ ઓક્ટોબરનું છેલ્લું અઠવાડિયેથી લઈ અને 10 નવેમ્બર સુધીમાં ખેડૂતો વાવેતર કરતા હોય છે. સમયસરના વાવેતર માટે 10 નવેમ્બરથી લઈ અને 25 નવેમ્બર, 25-30 નવેમ્બર સુધીનું ટૂંકમાં વાવેતર છે એ સમયસરનું વાવેતર ગણવામાં આવે છે. જ્યારે મોડું વાવેતર છે એ ડિસેમ્બર મહિનામાં જો ખેડૂતો વાવે તો ઘણી વખત તો કપાસ બગડી ગયો હોય ને ઘણા ખેડૂતો વાવતા હોય છે, અથવા તો મગફળીનું પડું ખાલી ન થયું હોય અને મોડું પડું તૈયાર થવાને કારણે પણ ઘણી વખત મોડું વાવેતર કરતા હોય તો એ ડિસેમ્બરમાં કરતા હોય. તો આની અંદર પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે કયા કયા સમયે આપણે કયું વેરાયટી વાવવી સમય મુજબ એ પણ ખૂબ અગત્યની છે. ત્યારબાદ આપણે જોઈએ છીએ એમ કે ગુજરાતની અંદર ઠંડીના દિવસો ખૂબ ઓછા જોવા મળે છે અને શિયાળાનો ઋતુ છે એ પણ ટૂંકી હોય છે. આવા સંજોગોની અંદર ઘઉંનું વાવેતર છે કરવું, સમય પસંદ કરવો એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. હવે વહેલું વાવેતર કરવામાં આવે ત્યારે તાપમાન ઘણી વખત વધુ હોય તો આવા સમયે ઘઉંની ઉગાવવામાં પણ તકલીફ પડે છે, વાનસ્પતિક વૃદ્ધિની અંદર પણ તકલીફ પડે છે, એના જે ફૂટ નીકળે છે ફૂટની અંદર પણ ઘટ જોવા મળે છે અને ડુંડી છે એ ટૂંકી થાય છે, એની સાઇઝ નાની રહે છે અને દાણા પણ હરખા ભરાતા નથી. આવા ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. જો મોડું વાવેતર કરવામાં આવે છે તો જ્યારે દાણા ભરાવાનો સમય હોય એવા સમયે ઘણી વખત તાપમાન ઊંચું હોય એટલે કે 30 ડિગ્રીથી વધારે હોય તો દાણા છે એ ચીમળાઈ ગયેલા રહે છે અને ઘઉં વહેલા પાકી જાય છે અને એને કારણે જે ઉત્પાદન દાણાનું જે મળવું જોઈએ, દાણા ભરાવદાર મળવો જોઈએ, ભરાવદાર મળતો નથી. તો આથી સમયસરનું વાવેતર ઘઉંનું કરવું એ ખૂબ અગત્યનું છે. હવે ખેડૂત મિત્રો, વહેલા વાવેતર માટે આપણે જો જાતની વાત કરીએ તો gw463 જાત છે એ ખૂબ સારી છે. ત્યારબાદ સમયસરના વાવેતર માટે છે એ gw513 છે, gw499 છે, gw496 છે, gw451 છે, loc1 જેવી ઘણી બધી જાતો છે એ તમે સમયસરના વાવેતર માટે તમે ઉપયોગ કરી શકો છો. અને મોડી વાવણી કરવાની હોય તો gw513 છે, gw173 છે, GW11 છે જેવી ઘણી બધી જાતો છે એ તમે મોડું વાવેતર કરવું હોય તો તમે આ જાત તમે અપનાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, બિયારણ છે એ ક્યાંથી ખરીદવું જોઈએ, આ મુદ્દો ખૂબ અગત્યનો છે. ઘણી વખત ગમે ત્યાંથી બિયારણ લઈ લઈએ અને ઘણી વખત આપણે છેતરાઈ જઈએ તો ઘણી વખત આપણને ઉત્પાદનની અંદર મુશ્કેલી પડતી હોય છે અને ઉત્પાદન ન મળે અને આપણે ઘણી વખત દુઃખી થતા હોઈએ છીએ. તો હંમેશા બિયારણ છે એ યુનિવર્સિટીના ફાર્મ છે ત્યાંથી જ આપણે ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ અથવા તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રો ઉપરથી જ આપણે બિયારણ હંમેશા ખરીદવું જોઈએ. બીજ નિગમ છે એમાંથી પણ તમે ખરીદી કરી શકો છો અથવા તો બીજ નિગમના વિક્રેતાઓ છે, મંડળીઓ છે, સંઘ છે અથવા એગ્રો સર્વિસ સેન્ટર છે, એગ્રી બિઝનેસ સેન્ટર છે, એફપીઓ છે, આવા ખેડૂત ફાર્મર ઓર્ગેનાઇઝેશન છે એમાંથી પણ તમે ખરીદી કરી શકો છો. સહકારી સંસ્થાઓમાંથી તમે ખરીદી કરી શકો છો. સરકારશ્રીની ઘણી બધી યોજનાઓની અંદર પણ બિયારણ પ્રમાણિત બીજ વિતરણ કરવામાં આવતું હોય છે તો તમે તમારા ગ્રામસેવક મિત્રોનો સંપર્ક કરી અને તમે સરકારની સબસિડીનો પણ લાભ લઈ અને બિયારણ લઈ શકો છો. તેમજ ખાનગી સારા જે વિક્રેતાઓ છે અથવા તો ખાનગી જે સારી કંપનીઓ છે એ સારી કંપનીનું આપણે હંમેશા બિયારણ ખરીદી કરવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ અને જ્યારે પણ બિયારણ ખરીદ કરીએ ત્યારે હંમેશા આપણે પાકું બિલ માગવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને આપણે છેતરાવાના ચાન્સ ઘટી જાય છે. તો ખેડૂત મિત્રો, બિયારણ ખરીદતી વખતે ખૂબ કાળજી લેજો. તમે સારું બિયારણ ખરીદી કરી, સારી જાત પસંદ કરી અને ઘઉંનું સારું ઉત્પાદન તમે મેળવી શકો છો. આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. જો માહિતી ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ તમે કૃષિ દર્પણ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા મારી વિનંતી છે. આ માહિતી વધુ વધુ ખેડૂતો સુધી પહોંચાડવા મારી વિનંતી છે. આ માહિતી અહીં પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, વંદે માતરમ ખેડૂત મિત્રો.